ભરૂચ અને નર્મદાના ખેડૂતોની જીવાદોરી સમાન કરજણ ડેમના ઉપરવાસમાંથી ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવકને કારણે જળ સપાટીમાં વધારો થયો છે. સતત વધતી જતી આવકને કારણે કરજણ ડેમ બોતેર પોઈન્ટ છેતાળીસ ટકા ભરાઈ જતા ડેમને વોર્નિંગ સ્ટેજ પર મૂકવામાં આવ્યો છે. હજી ઘણો વરસાદ બાકી છે, ત્યારે ડેમ આ વર્ષે સો ટકા ભરાવાની શક્યતા છે. હાલ કરજણ ડેમની સપાટી એકસો નવ પોઈન્ટ ઇઠ્યોતેર મીટર પહોંચી છે. ડેમમાં લાઈવ સ્ટોરેજ ત્રણસો છાસઠ પોઈન્ટ ચોત્રીસ મિલિયન ઘન મીટર છે. ગ્રોસ સ્ટોરેજ ત્રણસો નેવું પોઈન્ટ પાંત્રીસ મિલિયન ઘન મીટર છે. ડેમમાં પાણીની આવક બત્રીસ હજાર બસો તેત્રીસ ક્યુસેક નોંધાઈ છે. ત્યારે હાઇડ્રોપાવર ચાલુ થયા છે, એમાંથી ચારસો પચીસ ક્યુસેક પાણી ડિસ્ચાર્જ થાય છે અને ગેટમાંથી એકત્રીસ હજાર આઠસો આઠ ક્યુસેક પાણી છોડાતા કુલ જાવક બત્રીસ હજાર બસો તેત્રીસ ક્યુસેક નોંધાય છે. તો હાલ કરજણ ડેમના બે, ત્રણ, પાંચ અને સાત નંબરના એક પોઈન્ટ એંસી મીટર પહોળા કુલ ચાર ગેટ ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી બત્રીસ હજાર બસો તેત્રીસ ક્યુસેક પાણી છોડાતા કરજણ નદી બે કાંઠે વહેવા લાગી છે. કરજણ પુલ અડધો ડૂબી ગયો છે. નદી બે કાંઠે વહેતા કાંઠા વિસ્તારના રાજપીપળા સહિત બદામ, બચરવાડા, ધાનપોર, હજીરપરા, ઘમણાછા છ ગામોને એલર્ટ કરાયા છે અને કરજણ પુલ પર અવરજવર બંધ કરી દેવામાં આવી છે. કરજણનું પાણી જોવા માટે લોકટોળા ઉમટતા હાલ ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
અ, કરજણ ડેમમાં આજનું આજનું લેવલ છે એકસો ઓગણીસ પોઈન્ટ સડસઠ તથા કરજણ ડેમમાં ઉપરથી પાણીની આવક તેર હજાર જેવી આવી રહી છે અને તેની સામે આપણે તેર હજાર જેવી જ આવક ચાલુ છે તથા કરજણ ડેમના હેઠવાસના વિસ્તારને અ, સાબદા કરી દેવામાં આવ્યા છે અને અ, કોઈ પણ વ્યક્તિ કે એને અ, નદીમાં ન ઉતરવા તેમજ અ, આપણે માછીમારી ન કરવા માટે સૂચના આપીએ અને એલર્ટ કરવામાં આવ્યા છે.
વરસાદ ઉપર વરસાદ કેવો છે? હજુ વધારે પડે તો આપણે કઈ કઈ રીતે એને હેન્ડલ કરીશું?
અત્યારે ઉપરવાસમાં વરસાદની અ, સ્થિતિમાં વરસાદ ધીમો છે, મીન્સ કે કંટ્રોલમાં છે અને હાલ પરિસ્થિતિ કંટ્રોલમાં છે.
નામ તમારું?
અ, મયંક રાઠોડ, નાયબ કાર્યપાલક ઇજનેર, કરજણ ડેમ.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.